તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus ચેનલ. જ્યાં દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus ચેનલ અને હું છું તમારો દોસ્ત Diptesh raval. તમામ દોસ્તોનું સ્વાગત કરું છું અને નવા દોસ્તોને જણાવવાનું કે દોસ્તો, આપણી Health Campus ચેનલ ઉપર તમારી લાઈફ, જ્યાં દોસ્તો, તમારી લાઈફ બચી જાય એવી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. તો દોસ્તો, જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી નાખજો, કેમ કે આપણી ઇન્ફોર્મેશન તમારી લાઈફ સેવિંગ હોય છે. એટલે દોસ્તો, લાઈફ સેવિંગ ઇન્ફોર્મેશન માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન પણ દબાવી દો કે જેથી તમે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ માહિતી ચૂકી ના જાઓ. દોસ્તો, હવે આપ સૌ જાણો જ છો કે આપણે ગરીબ અનાથ બાળકો માટે કામ કરીએ છીએ અને કિડનીના દર્દથી પીડાતા બાળકો અને જે બાળકો ડાયાલિસિસ ઉપર છે એમને પૌષ્ટિક નાસ્તો આપવાનો એક શુભ સંકલ્પ લીધેલો છે. ગયા અઠવાડિયે આપણે એક વિડીયો, આખો એન્ટાયર એક વિડીયો એના માટે ફંડ ઊભું કરવા માટે આપેલો છે. એ વિડીયો તમે જેટલો જોશો એટલું વધારે ફંડ ઊભું થશે અને જેટલું વધારે ફંડ ઊભું થશે એટલું આપણે બાળકોને વધારે વધારે મદદ કરી શકીશું. તો દોસ્તો, એ જે ફંડ રાઇઝિંગ વાળો વિડીયો છે, વિડીયોની થંબનેલ ઉપર લખેલું છે વિડીયો ફોર ચેરિટી. જ્યાં દોસ્તો, એક સાધુ બાબાનું ઉપર ચિત્ર છે જે સેવાકીય કાર્ય કરતા હોય. દોસ્તો, આ વિડીયોને આ વિડીયોની લિંક હું મૂકીશ અહીંયા, આપણે ચાલુ વિડીયોમાં આવશે, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આવશે, પ્લસ આ વિડીયોની પ્રથમ કોમેન્ટમાં. જ્યાં દોસ્તો, પ્રથમ કોમેન્ટ હું કરીશ એમાં એ વિડીયોની લિંક આવશે. તો દોસ્તો, ફંડ રાઇઝિંગનો જે વિડીયો છે, આપણને યુટ્યુબમાંથી ફંડ મળે અને એ ફંડ આપણે ગરીબ અનાથ બાળકો અને કિડનીના દર્દથી પીડાતા બાળકો માટે આપી શકીએ, એના માટે એ વિડીયો એ વિડીયો વારંવાર જોવો જરૂરી છે. તમારે જરૂરી હોય કે ના હોય, તમારા માટે ઉપયોગી હોય કે ના હોય, પણ ફંડ રાઇઝ કરવા માટે એ વિડીયો તમે વારંવાર જોજો, રોજ જોજો. કેમ કે તમે જેટલો વિડીયો જોશો એટલું ફંડ રાઇઝ થશે અને ફંડ રાઇઝ થશે એટલું એટલું વધારે મદદ આપણે બાળકોને કરી શકીશું. તો દોસ્તો, કોઈ પૈસા નથી જોઈતા, કોઈ આર્થિક સહાય નથી જોઈતી, તમે ફક્ત આપણો એ વિડીયો જોજો અને ભવિષ્યમાં પણ આવા એક એન્ટાયર ફંડ રાઇઝિંગ વાળા વિડીયો હું રજૂ કરીશ. તો આપણે એમ કરી કરીને બાળકોને જેટલી હેલ્પ થાય એટલી કરીશું. દોસ્તો, તમારા સહકાર બદલ આભાર. ઘણા બધા મિત્રોએ મારી અપીલને માન રાખીને સહકાર આપ્યો છે, વિડીયો જોયો છે, કોમેન્ટો કરી છે અને શેર કર્યું છે. એ તમામ દોસ્તોનો આભાર માનું છું, અંતઃકરણપૂર્વક આભાર. દોસ્તો, હવે આજનો વિષય, દોસ્તો આપણે ડાયાબિટીસની પાછળ પડી ગયા છીએ અને હરાવો ડાયાબિટીસ સિરીઝ આપણી ચાલુ છે. હવે દોસ્તો, જ્યારે કોઈ પણ રોગની પાછળ આપણે પડી જઈએ, એને હરાવવો હોય તો એ રોગને જાણી લેવો જરૂરી છે. તો દોસ્તો, આવો આપણે જાણીએ કે diabetes મટી શકે ખરા સંપૂર્ણ? અને જો સંપૂર્ણ મટતો હોય તો કેવી રીતે મટે, ના મટતો હોય તો પછી આપણે શું કરવાનું, એ બધું જ આપણે આજના વિડીયોમાં જોઈશું. આપણે ડાયાબિટીસને આજે સમજીશું. આજે આપણે સમજીશું કે diabetes છેવટે છે શું અને આપણે એને કેવી રીતે હરાવી શકીએ. જ્યાં દોસ્તો, ડાયાબિટીસને હરાવવો સો ટકા શક્ય છે અને દોસ્તો, ડાયાબિટીસને હરાવવા માટે જ Health Campus ચેનલ મેદાને પડી. તો દોસ્તો, આવો જોઈએ કે ડાયાબિટીસને આપણે કેવી રીતે હરાવી શકાય. diabetes સંપૂર્ણ જેમ તાવ ઉતરી જાય એવી રીતે ઉતરી જાય કે શું થઈ શકે છે, ચલો આપણે જોઈએ. દોસ્તો, કોઈ પણ માણસ, હું કે તમે કે બીજા, ત્રણ સ્ટેજમાં હોઈએ. ક્યાંક તો આપણે નોર્મલ હોઈએ, અથવા પ્રી diabetic હોઈએ, અથવા આપણને diabetes થઈ ગયો હોય. દોસ્તો, નોર્મલ માણસ એટલે એમનું શુગર હંમેશા એંસીથી નેવું જ હોય, કદી એમનું શુગર ઉપર જાય જ નહીં, કે એમનું શુગર આપણે એફપીજી જોઈએ તો સોથી ઉપર ના જાય, પીપીજી જોઈએ તો એકસો ચાલીસથી ઉપર જતું જ ના હોય. એવા તમામ જે સામાન્ય લોકો છે એ બધા નોર્મલ છે. હવે આ નોર્મલ માણસોની અંદર જ diabetes છુપાયેલો છે. જ્યાં દોસ્તો, આ નોર્મલ માણસો આપણે જે કહીએ ને કે આપણે કહેતા હોઈએ છીએ કે મને તો diabetes નથી, હું નોર્મલ છું, મારું શુગર નોર્મલ રહે છે. આજે આપણે જેટલી નોર્મલ પોપ્યુલેશન છે એની અંદર જ ભવિષ્યના diabetic પેશન્ટો છુપાયેલા છે. કેમ છુપાયેલા છે દોસ્તો? એનું કારણ છે કે આપણે શુગર જ્યારે પણ ખાઈએ છીએ, આપણે કોઈ પણ સ્વરૂપમાં જે ફૂડ ખાઈએ છીએ એનું રૂપાંતર જ્યારે શુગરમાં થાય છે, એ શુગરને પચાવવા માટે ઇન્સ્યુલિન નામના હોર્મોનની જરૂર પડે છે, જે આપણા જૂના સબસ્ક્રાઈબર્સ હશે એમને ખબર જ હશે. તો દોસ્તો, ઇન્સ્યુલિનની જરૂર પડે. હવે તમે ધારી લો કે તમે જ્યારે બાળક હોવ, તમે જ્યારે સાવ નાના હોય, આપણે કહીએ છીએ કે બાળકોને તો ચોકલેટ ને આઈસ્ક્રીમ ને બધું ચાલે, એટલે ચાલતું કેમ હોય છે? તમે નાના બાળક હોય ત્યારે સપોઝ તમે આટલી આટલી શુગર લેતા હોય, એની સામે તમારું ઇન્સ્યુલિન આટલું ઊભું થાય, એટલે બંને બેલેન્સ થઈ જાય અને એ વખતે તમારું શુગર કંટ્રોલમાં રહે. પછી જેમ જેમ તમે મોટા થાઓ દોસ્તો, સાતથી દસ વર્ષનું બાળક હોય અને ગમે એટલી શુગર ખાય, તો પહેલાં જે જન્મ્યું હતું બાળક, જન્મ્યું અને તરત નાનું હતું ત્યારે આટલી શુગરની જોડે આટલું ઇન્સ્યુલિન હતું અને એ બેલેન્સ થઈ જતું હતું. પછી જેમ જેમ બાળક મોટું થયું, પરંતુ એનો ખોરાકમાં શુગર વધારે છે, કાર્બોહાઈડ્રેટ વધારે છે અને નાના બાળકોને બધું ચાલે એવી માન્યતા છે, એટલે શું થાય, આટલું જ શુગર જે પહેલાં ખાતો હતો એટલું જ હોય, એની સામે ડે બાય ડે જ્યારે થોડો મોટો થાય ત્યારે આટલું ઇન્સ્યુલિન જોઈએ, એટલે ઇન્સ્યુલિન વધી ગયું. પછી જેમ બાળક મોટો થાય, ધીમે ધીમે મોટો થતો થતો દસમા બારમામાં આવે એવું થાય, તો પણ એની ટેવો એવી જ હોય, શુગરનું કંટ્રોલ હોય જ નહીં, કારણ કે એ વખતે ક્યાં ડાયાબિટીસનું રીડિંગ જ આવવાનું નથી. તમને શુગરનું રીડિંગ આવવાનું જ નથી, કેમ કે આપણે રીડિંગ શુગરનું લઈએ છીએ, ઇન્સ્યુલિનનું લેતા નથી. જો ઇન્સ્યુલિનનું રીડિંગ લેતા આવીએ તો આપણને ખબર પડે કે ઇન્સ્યુલિનની જરૂરિયાત વધી રહી છે. દોસ્તો, પછી દસમામાં એવું બાળક આવે, મોટો થવા આવે ત્યારે આટલું જ શુગર જે પહેલા લેતો હતો એની સામે આટલું બધું ઇન્સ્યુલિન જોઈએ. એ પછી જ્યારે બાળક કોલેજમાં આવે, એટલે હવે બાળક કહેવાય નહીં, હવે તરુણ થઈ જાય, તો આટલું જ શુગર, એ જ શુગરને બેલેન્સ કરવા માટે આટલું બધું ઇન્સ્યુલિન જોઈએ. એ પછી જેમ જેમ મોટો થાય, જેમ માણસ મોટો થાય એમ આટલા શુગરને પચાવવા માટે આટલું બધું ઇન્સ્યુલિન જોઈએ. એટલે ઇન્સ્યુલિનની ક્વોન્ટિટી વધી જાય છે. દોસ્તો, એટલે જ કહું છું કે જે નોર્મલ માણસો છે, જે લોકો એમ કહે છે કે અમે નોર્મલ છીએ, એ નોર્મલ માણસોમાં diabetes છુપાઈને બેઠેલો છે. જ્યાં દોસ્તો, અને એટલે જ એટલે જ આપણા દેશમાં, આપણા રાજ્યમાં ડાયાબિટીસના પેશન્ટ વધી જાય છે. દોસ્તો, આપણે શુગરના લેવલ ઉપર હંમેશા ધ્યાન રાખતા આવીએ છીએ. હવે એમાં પણ પાછું એવું છે કે ઘણા લોકો ધ્યાન રાખતા જ નથી હોતા, પરંતુ ધ્યાન રાખે એ પણ શુગરના લેવલ ઉપર ધ્યાન રાખે, પરંતુ ઇન્સ્યુલિનનું લેવલ, ઇન્સ્યુલિનના લેવલ ઉપર આપણે ધ્યાન નથી હોતું અને એના લીધે diabetes પાછલા પગે લપાતું છુપાતું લપાતું છુપાતું આપણા શરીરમાં પેસી જતું હોય છે અને આપણને ખ્યાલ જ નથી આવતો. તો દોસ્તો, ફક્ત જેને diabetes ડિક્લેર થયું છે એને જ નહીં, પરંતુ સમગ્ર સમાજે, જ્યાં દોસ્તો આપણે બધાએ જેને diabetes છે એ નથી એ તમામ લોકોએ ડાયાબિટીસના ચાર સ્તંભોનું ધ્યાન રાખવું પડશે. તો દોસ્તો, જે સમગ્ર સમાજે ધ્યાન રાખવાનું છે ડાયાબિટીસને કંટ્રોલમાં કરવા માટે, એ ડાયાબિટીસના કંટ્રોલના જે બિલ્ડિંગ છે, ઇમારત છે, એના ચાર પાયાઓ છે. જ્યાં દોસ્તો, આ ચાર પાયાઓનું તમે ધ્યાન રાખો તો diabetes થયો હોય કે ના થયો હોય, તમારું ભવિષ્યની સંભાવના બી તમે અટકાવી શકો છો. દોસ્તો, આ ચાર સ્તંભોમાં દરેકનું મહત્વ અલગ અલગ છે. એટલે દોસ્તો, મહત્વ જેનું સૌથી વધારે છે એ તમને પહેલા કહું છું. સૌથી પહેલું મહત્વનું છે ડાયટ, એના પછીનું મહત્વ આવે છે કસરત, એના પછી મહત્વ આવે છે સ્ટ્રેસ રિમૂવિંગ, જ્યાં દોસ્તો, અને સૌથી છેલ્લું મહત્વ આવે છે દવાઓ. હવે આ દવાઓ હું જે બોલું છું એ દવાઓ ખાલી મેડિકલ નહીં, પરંતુ ઘરગથ્થુ દવાઓ, આયુર્વેદિક દવાઓ, આ બધા જ જે આપણે ઉપાયો કરતા આવીએ છીએ કે છેવટે આપણે કંઈનું કંઈ લઈએ અને દાખલા તરીકે આપણે ઘરગથ્થુ કહીએ કે આયુર્વેદિક કહીએ તો આપણે તજ લઈએ, કારેલા લઈએ, એ રીતે, અને ડૉક્ટર જે દવા આપે એ આપણે કરીએ. એટલે દવાઓ, આ દવાઓ બધી જ સૌથી છેલ્લે આવે છે. diabetes કદાપી તાવની જેમ સંપૂર્ણ ઉતરી નથી જતો, પરંતુ diabetes ભલે આપણા શરીરમાં રહ્યો, પરંતુ આપણે એને હરાવી શકીએ છીએ. આપણે diabetes છે જ નહીં એવું કરી શકીએ છીએ. કેવી રીતે? આપણે ડાયટનું ધ્યાન રાખીએ, કસરત કરીએ, સ્ટ્રેસ ના રાખીએ અને બિલકુલ જરૂર પૂરતી જ ઓછામાં ઓછી દવાઓ લઈએ, ત્યારે આપણે ડાયાબિટીસને સંપૂર્ણપણે હરાવી શકીએ છીએ. મટાડી નથી શકતા, પણ હરાવી શકીએ છીએ. એટલે કે સંપૂર્ણ જતો નથી શરીરમાંથી રોગ, પણ એનું મેનેજમેન્ટ કરી શકાય છે, એને રિવર્સ કરી શકાય છે. અને ખૂબ લાંબો ગાળો, ખૂબ લાંબા ગાળા સુધી તમે જ્યારે રિવર્સ કરો ત્યારે મટી પણ શકે છે, ત્યારે સો ટકા diabetes જતો રહે છે. પરંતુ એક જનરલ આપણે કહીએ, એક સામાન્ય બાબત કહીએ તો diabetes એ તાવની જેમ ઉતરી જતો રોગ નથી, એને કંટ્રોલમાં રાખી શકાય છે. પરંતુ એ કંટ્રોલ જ્યારે ખૂબ લાંબા સમય સુધી તમે કરો ત્યારે સંપૂર્ણ મટતો હોય છે. એટલે દોસ્તો, diabetes આ રીતે આખું વર્ક કરે છે, પાછલા પગલે આવે છે, આપણને ખબર નથી હોતી, નોર્મલ છે નોર્મલ છે કરતા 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 કેમ કે પેલું ઇન્સ્યુલિનનું લેવલ વધતું જાય છે. ભલે શુગર શુગરનું આપણે ધ્યાન રાખ્યું, શુગરના લેવલનું ધ્યાન રાખ્યું, આપણે માપ્યું ત્યારે શુગર બરાબર આવ્યું, પણ એ બરાબર શુગર લાવવા માટે ઇન્સ્યુલિન કેટલું વપરાયું એ આપણે કદાપી વિચાર કરતા નથી. એટલે દોસ્તો, ડાયાબિટીસને કંટ્રોલમાં કરવા માટે આ ચાર સ્તંભો જરૂરી છે. દોસ્તો, આપણે આ ચાર સ્તંભોનું જ્યારે ધ્યાન રાખીશું, એટલે કે આપણે નિયમિત રીતે ડાયટનું પાલન કરીશું, કસરત કરીશું, સ્ટ્રેસ નહીં લઈએ અને જરૂર પૂરતી દવાઓ લઈશું, જ્યારે આટલું કરીશું ત્યારે શું થશે? ત્યારે એવું થશે કે આપણી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધશે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું થશે અને સૌથી મહત્વનું, આપણા શરીરમાંથી ઇન્ફ્લેમેશન ઓછું થઈ જશે. હવે દોસ્તો, ઇન્ફ્લેમેશન એટલે આપણી સૂક્ષ્મ રચનાઓ અને સૂક્ષ્મ જે નલિકાઓ હોય છે રક્તની, એની અંદર જે ખરાબી થાય, જેમ તમારા પાણીની પાઇપ કે એમાં ખાર જામી જતો હોય છે અને પાઇપ છેવટે આપણે બદલાવી પડે, એવી જે પરિસ્થિતિ શરીરની અંદર ઊભી થાય એને ઇન્ફ્લેમેશન કહેવાય. હવે આ ઇન્ફ્લેમેશન જ્યારે ઓછું થશે ત્યારે તમારું diabetes તો ઓછું થશે જ, એની સાથે સાથે ડાયાબિટીસમાં ઊભા થતા જે જોખમો છે, કોમ્પ્લિકેશનો છે, હૃદય ખરાબ થવું, આંખો ખરાબ થવી, કિડની ખરાબ થવી, મગજ ખરાબ થવું, આ બધા જ જે કોમ્પ્લિકેશન છે, આ કોમ્પ્લિકેશન પણ ઓછા થશે અથવા તો નહીં થાય. એટલે diabetes તો ઓછું થશે જ, સાથે સાથે ડાયાબિટીસથી થતા કોમ્પ્લિકેશન બી ઓછા થશે અને આ રીતે તમે ડાયાબિટીસને હરાવી શકો. દોસ્તો, બીજું શું ધ્યાન રાખવાનું છે? દોસ્તો, બીજું ધ્યાન રાખવામાં આપણે જોઈએ તો આપણે ડાયાબિટીસના ચેકઅપ રેગ્યુલર કરાવવો પડે. આપણે ઘરમાં ડાયાબિટીસનું ગ્લુકોમીટર રાખવું પડે. અત્યારે કન્ટિન્યુઅસ મોનિટરિંગ સિસ્ટમ આવી છે, એ સિસ્ટમ જો તમે એફોર્ડ કરી શકો, તમે જો લાવી શકો તો એ પણ લાવવી જોઈએ, એનો પણ ઉપયોગ કરવો જોઈએ. જો કશું ના હોય તો દર અઠવાડિયે કે એવું જો તમારી જોડે મશીન ના હોય તો લેબોરેટરીમાં તમારે ચેકઅપ કરાવવું પડે. તમારું ફાસ્ટિંગ શુગર, જમ્યા પછીનું શુગર અને જે ત્રણ મહિનાનું એવરેજ શુગર આવે એને એચબી a1c કહેવાય, એ પણ તમારે જોતા રહેવું પડે. એટલે તમારા ડાયાબિટીસના રીડિંગ ઉપર તમારે કન્ટિન્યુઅસ સતત વોચ રાખી જવી પડે. દોસ્તો, તમે કન્ટિન્યુઅસ જ્યારે વોચ રાખશો diabetes ઉપર, એટલે તમે એક પણ દિવસ, જ્યાં દોસ્તો એક પણ દિવસ તમારું જે આપણે આગળના જે સ્તંભ કયા, જે ડાયટ કરવાનું છે, કસરત કરવાની છે, સ્ટ્રેસ નથી લેવાનો, એ જે પગલાં તમે લેતા હોવ એમાં જો થોડી પણ ઢીલાસ આવી હોય તો તમને તરત ખબર પડશે અને તમે તરત ચેતી જશો. અને તમે ચેતી જશો ત્યારે તમારા શરીરમાં શુગર વધારાનું નહીં ફરે અને શુગર નહીં ફરે એટલે કોમ્પ્લિકેશન નહીં થાય. એટલે દોસ્તો, આ રીતે તમે એક સ્વસ્થ જીવન જીવી શકશો. દોસ્તો, એના સિવાય ટોક્સિકથી દૂર રહેવાનું છે. હવે દોસ્તો, ટોક્સિક ક્યાંથી આવે? ટોક્સિક એટલે ઝેર. આ ઝેરી પદાર્થો આવે છે ક્યાંથી? તો દોસ્તો, ફૂડ ટોક્સિક હોય છે. એક તો ફૂડ ટોક્સિકમાં તમામ જે રંગ રસાયણો વપરાય છે, જમવાની અંદર આપણે નાખીએ, સુગંધ નાખીએ, રંગ નાખીએ, પ્રિઝર્વેટિવ નાખીએ, એ બધું જ ટોક્સિક છે. એટલે દોસ્તો, જેમ બને એમ ઘરનું ખાવાનું તમે ખાઓ અને ઘરમાં પણ કોઈ પણ પ્રકારનું રંગ કે ફ્લેવરનો ઉપયોગ ના કરો, ત્યારે ફૂડ ટોક્સિસિટીથી તમે બચી શકો. એના સિવાય દોસ્તો, એર ટોક્સિસિટી હોય છે. હવે દોસ્તો, એર ટોક્સિસિટીમાં બહારના વાહનોનો ધુમાડો, ફેક્ટરીનો ધુમાડો, એ બધું આપણે અવોઇડ ના કરી શકીએ, પરંતુ તમારા ઘરમાં થતા ધુમાડા એ તમે અટકાવી શકો. તમે જો બીડી સિગારેટ પીતા હોય તો એ છોડી શકો. તમારા ઘરમાં કોઈ પીતું હોય તો અને ના છોડતું હોય તો છેવટે એને કહી શકાય કે તમે ઘરની બહાર જઈને પીવો, તમે એર જે ટોક્સિક છે એનાથી બચી શકો. એના સિવાય એર ફ્રેશનર્સ, અગરબત્તીઓ, આ બધું જે તમે કરતા હોય, સુગંધી માટેના જેટલા બી બજારુ વસ્તુઓ મળે છે, એ સુગંધીની તમામ પ્રોડક્ટો જે આપણે સ્પ્રે કરીએ, ડિઓડરન્ટ લગાવીએ, એ તમામ એ તમામ ટોક્સિક છે. જ્યાં દોસ્તો, આ બધા ટોક્સિકથી તમારે દૂર રહેવું પડે. જો તમે આ બધા ટોક્સિકથી દૂર નહીં રહો તો તમારું ઇન્ફ્લેમેશન વધશે અને ઇન્ફ્લેમેશન તમારું diabetes મેનેજમેન્ટ નહીં કરવા દે અને પરિસ્થિતિ વધુ ને વધુ ખરાબ થતી જશે. એટલે દોસ્તો, એર ટોક્સિસિટીથી તમારે બચવું જોઈએ. એના સિવાય કોઈ પણ વસ્તુની અતિશયોક્તિનું પણ ટોક્સિક થાય, ઝેર થાય. દાખલા તરીકે તમે વિટામિન્સ બહુ લો તો વિટામિન્સની ટોક્સિક થાય, ફાઈબર બહુ લો તો ફાઈબરનું ટોક્સિક થાય, મિનરલ્સ તમે જોયા વગર કે લેબોરેટરીના રીડિંગ વગર એમને એમ જાતે લીધા જાઓ તો મિનરલ્સનું ટોક્સિક થાય. એના સિવાય દોસ્તો, ઘરમાં વપરાતા વાસણો કઈ ધાતુના છે, તમે હોટલોમાં કે ક્યાં જાઓ છો એ કયા વાસણમાં રાંધે છે, એ બધી જ ટોક્સિસિટી એ બધી જ ટોક્સિસિટી તમારે જોવી પડે. દોસ્તો, હેન્ડુલિયમ, એલ્યુમિનિયમ એવી ધાતુઓ, પિત્તળની ધાતુઓ, તાંબાની અંદરનું પાણી, આ બધું જ ટોક્સિક. જ્યાં દોસ્તો, આ બધું ટોક્સિક છે અને તમે જેટલું બે ધ્યાન રહેશો, તમે જેટલું ધ્યાન નહીં રાખો, એ બધી જ ટોક્સિસિટી તમારામાં આવશે, એ બધું ઝેર તમારામાં આવશે અને તમારું diabetes તમે મેનેજ નહીં કરી શકો. મેનેજ નહીં કરી શકો એ તો ઠીક, પણ નહીં હોય તો એ થશે એ તો ઠીક, પણ તમને હૃદયનો રોગ, કેન્સર, સ્ટ્રોક, આંખો જવી, ફેફસા જવા, આ બધા જ રોગ થઈ શકે છે. એટલે દોસ્તો, ટોક્સિકથી દૂર રહેવું જોઈએ. એટલે દોસ્તો, જ્યારે આપણે ડાયાબિટીસને હરાવવા નીકળ્યા હોઈએ ત્યારે diabetes એક્ઝેક્ટ કેવી રીતે પગ પેસારો કરે છે, એને અટકાવવા માટે મુખ્ય અગત્યના સ્તંભો કયા છે, એ સ્તંભોનું મહત્વ મહત્વ પ્રમાણે કઈ રીતે ગોઠવાય છે અને આપણે એના પછી શું શું ધ્યાન રાખવું પડે, એ બધું જ જો તમે ફોલો કરશો તો તમે ડેફિનેટલી ડેફિનેટલી તમે ડાયાબિટીસને હરાવી શકશો. એટલે સુધી કે તમે ડાયટ, કસરત, સ્ટ્રેસ નહીં રાખો, આટલા જો ત્રણ પહેલા સ્તંભોનો ઉપયોગ કરશો તો ચોથા સ્તંભની, જે બહુ ઓછા મહત્વનો ચોથો સ્તંભ જે દવા છે, દવાની જરૂર ધીમે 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 ઓછી થઈ જશે અને એક દિવસ એવો આવશે કે તમારે કોઈ પણ પ્રકારની દવા નહીં લેવી પડે. આયુર્વેદિક બી નહીં, એલોપેથી બી નહીં, ઘરગથ્થુ બી નહીં. તમારે diabetes માટે કોઈ જાતની દવા કે ઘરગથ્થુ ઉપાય કરવા જ નહીં પડે. દોસ્તો, આવું ત્યારે જ શક્ય થશે જ્યારે તમે આપણા ત્રણ સ્તંભો ઉપર ધ્યાન રાખશો, ડાયટ ઉપર ધ્યાન રાખશો, કસરત અને સ્ટ્રેસ નહીં લો. દોસ્તો, ડાયાબિટીસમાં ડાયટ, કસરત, આ બધી જ ઇન્ફોર્મેશન હું તમને આપતો જ રહ્યો છું અને તમારો સ્ટ્રેસ દૂર કરવા માટે આપણે કોમેડી રીલ્સ નામની ચેનલ લઈને આવ્યા છે, જે ખાસ જે ખાસ ડાયાબિટીસના દર્દીઓનો સ્ટ્રેસ દૂર કરવા માટેના જ એક વિચારથી હું લઈને આવ્યો છું. તો દોસ્તો, આપણી કોમેડી રીલ્સ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી હસી હસીને તમારો સ્ટ્રેસ દૂર થઈ જાય. તો દોસ્તો, આ હતો ડાયાબિટીસનો આખો કોન્સેપ્ટ. diabetes આપણને કેમ થાય છે, થયા પછી આપણે શું કરવું જોઈએ અને શું શું બધું ધ્યાન રાખવું જોઈએ. એક વાત મેં તમને એ સમજાવી છે જે બીજા કોઈએ હજી સુધી તમારું ધ્યાન નહીં દોર્યું હોય, એ છે ટોક્સિકથી દૂર રહેવું. જ્યાં દોસ્તો, વિવિધ પ્રકારની જે ટોક્સિસિટી હોય છે એ પણ ડાયાબિટીસને વકરાવતી હોય છે. દોસ્તો, આ બધું જ આપણે આજે નોલેજ મેળવ્યું છે અને આ નોલેજનો પાયો આ નોલેજનો પાયો તમને વધુ ને વધુ મજબૂત બનાવશે. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો. દોસ્તો, આપણે દરેક વિડીયોમાં કહીએ છીએ એટલે તમને હવે ખબર જ હશે કે તમારી એક લાઇક અને કોમેન્ટ કેટલી બધી મહત્વની છે. દોસ્તો, આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ફરીથી યાદ દેવડાવી દઉં કે જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી નાખજો, કે જેથી તમે આવી જ અગત્યની માહિતી અને કોઈએ બી ના બતાવી હોય એ માહિતીથી ચૂકી ના જાઓ. દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં ફરીથી સરસ માહિતી સાથે હાજર થઈશ. ત્યાં સુધી રજા આપો. તમારા ખૂબ સહકાર માટે, ખૂબ પ્રેમ માટે, ખૂબ સ્નેહ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર.